હેલો મિત્રો, R Annapurna Kitchen માં આપનું સ્વાગત છે. હું રેખાબેન સોલંકી. આજે આપણે બનાવીશું ચણાના લોટના લાડુ. એમાં સાકર લીધી છે પાંચસો ગ્રામ, ચણાનો લોટ લીધો છે, કાજુ બદામ, ઇલાયચી, પાણી લીધું છે. આ તેલ લીધું છે આપણે તળવા માટે. આ પાણી ગરમ કરવા માટે લીધું છે આપણે લોટ બાંધવા માટે. બનાવવાની શરૂઆત કરશું. પહેલાં આપણે ગરમ પાણી મૂકી દઈશું. એમાં આપણે બે ત્રણ ચમચી મોણ દઈ દઈશું. આપણે લોટ બાંધી લેવાનો છે. કઠણ જ લોટ બાંધવાનો છે, બહુ ઢીલો નથી બાંધવાનો. હવે આપણે મુઠિયા વાર લીધા છે. હવે એને આપણે તળવાના છે તેલમાં. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની, નહીંતર ઉપર લાલ થઈ જશે ને અંદર કાચા રહેશે. આપણે આ મુઠિયા આવી રીતના આપણે તળવાના છે અને હવે આને છે ને આપણે મિક્સરમાં પીસી લેવાના છે.
તો આપણે મુઠિયા પીસાઈ ગયા છે. હવે હવે આપણે ચાસણી લેવાની છે. સાકર ડૂબે ને એટલું જ પાણી લેવાનું. અને આમાં આપણે ઇલાયચી છે ને, આમાં જ પીસવામાં જ નાખી દીધી હતી. તો આપણે ચાસણી આવી ગઈ છે હવે એક તારની. હવે આપણે આ ભૂકો કર્યો છે એમાં આપણે નાખી દઈશું. અને એમાં આપણે છે ને બે ત્રણ ચમચી ઘી નાખવાનું છે. એને ઠંડુ થવા દેવાનું, પછી આપણે લાડુ કરશું. કાજુ બદામ લીધા છે એ નાખી દેવાનું. ચલો મિત્રો, તૈયાર છે આપણે આ લાડુ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.